નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે TATA EESHA કપાસ. આજની તારીખ છે 29 ઓક્ટોબર 2025. ખેડૂત મિત્રો, વરસાદ પછી પણ કપાસની કન્ડિશન તમે જોઈ શકો છો કે એકદમ સારામાં સારી કન્ડિશન, કેટલા ઝીંડવા લાગેલા છે એ પણ તમે જોઈ શકો છો. આ કપાસમાં લગભગ એક વેણી થઈ ચૂકી છે. એના ડાબખો ખોલેલો છે એ પણ જોઈ શકો છો. કોઈ જ પ્રકારની રોગ જીવાત હમણાં જોવા મળતી નથી. આપણે થોડા અંદરના ભાગમાં જઈને પણ જોઈ શકીએ છીએ કે કેટલા ઝીંડવા કપાસ ઉપર લાગેલા છે. એકદમ સિરિંજમાં મોટા ઝીંડવા. આ છે TATA EESHA.